ચલો જોઈએ આજે આપણે આગળ. આજે આપણે મોડલ પેપર જે પહેલું શિક્ષણ બોર્ડમાંથી પ્રસિદ્ધ થયું છે એમાં પ્રશ્ન નંબર 18થી માંડી અને 24 સુધીનું સોલ્યુશન કરીશું. પ્રશ્ન નંબર 18, તમારે ખાલી જગ્યા છે, ઓપ્શન આપેલા છે ચાર, કે આર ત્રિજ્યાવાળા વર્તુળનો વૃત્તાંશ ખૂણો પી હોય તો વૃત્તાંશનું ક્ષેત્રફળ ખાલી જગ્યા થાય. અહીંયા તમને આર ત્રિજ્યાવાળા વર્તુળની વાત કરી છે. આર ત્રિજ્યાવાળું વર્તુળ એટલે આ રીતના આપણે એક વર્તુળ દોરવાનું. વર્તુળ દોર્યા પછી અંદર એક ત્રિજ્યા, આર ત્રિજ્યાવાળું વર્તુળ, તો આપણે અહીંયા આ ત્રિજ્યાને આર કહીએ. આર ત્રિજ્યાવાળું આ એક વર્તુળ થઈ ગયું. વર્તુળનો વૃત્તાંશ ખૂણો પી, વૃત્તાંશ ખૂણો એટલે કે વર્તુળની અંદરનો ખૂણો. અંદર આપણે આ ખૂણો પડે છે અને આ ખૂણાને આપણે પી કહીએ, વૃત્તાંશ ખૂણો પી કહેવાય. અને આ વૃત્તાંશનું ક્ષેત્રફળ ખાલી જગ્યા થાય. વૃત્તાંશ એટલે કે અંદરની ખાલી જગ્યા, અંદર જે ખૂણો છે એનું ક્ષેત્રફળ ખાલી જગ્યા થાય. હવે આપણને ખબર છે કે આખા વર્તુળનું ટોટલ 360 થાય.
એમાંથી આ વૃત્તાંશ બાદ કરીએ, બાજુ છે એટલે પાઈ અને ત્રિજ્યા છે આર, બે બાજુ છે તો પાઈ આરનો વર્ગ. આપણે 360 નથી શોધવા, આપણે તો વૃત્તાંશ પી શોધવો છે. તો વૃત્તાંશ પી, તો પી ભાગ્યા કેટલા થશે? આખું ટોટલ કેટલા? 360, અને બાકીનું આ વધ્યું તે, એટલે કે 360. વૃત્તાંશ પી ઓછો છે અને 360 તો આખા ના કહેવાય, એટલે 360 નીચે આવશે, પી વૃત્તાંશ ગણાય. અને બાજુ પાઈ અને ત્રિજ્યા બે, આરનો વર્ગ, આવું આપણું થશે. અને આ તમને ઓપ્શન બીની અંદર આપેલું છે. પહેલું આ આપેલું છે પાઈ આરનો વર્ગ ગુણ્યા 360, તો આપણો ઓપ્શન આવશે બી. 18માનો જવાબ થશે બી. એના પછી 19 નંબર, 5 રૂપિયાના સિક્કાનું ઘનફળ શોધવાનું સૂત્ર આપણને કીધું છે. 5 રૂપિયાનો જે સિક્કો હોય એ સિક્કાના ઘનફળ આપણે શોધવાનું સૂત્ર તો શું થશે? તો 5 રૂપિયાનો સિક્કો આપણે એક દોરી દઈએ. આવો એક 5 રૂપિયાનો સિક્કો હોય અને એની બાજુ થશે થોડોક જાડો તો હોય. સિક્કામાં ત્રિજ્યા આર દોરીએ, આ ત્રિજ્યા આર, એટલે ત્રિજ્યા માટે પાઈ કહેવાય. બાજુ અંદરની બાજુ હશે આ સાઈડ, એટલે થોડી પણ ઊંચાઈ હશે. તમે આમ સિક્કાની 1 2 3 4 8 10 તમે થપ્પી આમ મૂકી દો, એક માથે બીજો સિક્કો, ત્રીજો, ચોથો, તો આખો એક લંબ નળાકાર જેવો બની જાય. એટલે તમે નળાકારનું ઘનફળનું જો સૂત્ર યાદ રાખી લો 2 પાઈ આર એચ, તો એ તમારો જવાબ થશે. કારણ કે આ સિક્કો ગોળ છે, નળાકાર જેવો ગોળ છે અને એની ઊંચાઈ પણ છે થોડી, સામાન્ય ભલે કેમ નથી પણ એ ઊંચાઈ છે અને નળાકાર જેવો કહેવાય. તમે સિક્કા ઉપર બીજો, ત્રીજો, ચોથા 5 6 સિક્કા મૂકી દો તો એક પ્રકારનો તમારો નળાકાર બની જાય. અને અહીંયા નળાકાર ઘનફળ શોધાય તો નળાકારના ઘનફળનું સૂત્ર થાય 2 પાઈ આર, એટલે આપણું સિક્કાનું પણ શું થશે? નળાકાર જેવો છે એટલે 2 પાઈ આર એચ થાય? ન થાય. કેમ ન થાય? તો જુઓ, પાઈ આર છે, ત્રિજ્યા કેટલી છે? 2, બરાબર. નળાકાર હોય આપણે આ રીતના, ખાસ સમજજો, 2 પાઈ આર એચ લખીને આવતા, આ તો પૃષ્ઠફળ છે. આપણે સિક્કાની થપ્પી કરીએ, ચલો આ રીતના ઊભી, આ રીતના સિક્કાની થપ્પી કરીએ તો અહીંયા પણ આર થશે ને અહીંયા પણ આર થશે, એટલે આરનો વર્ગ કહેવાય. અને બાજુ એટલે પાઈ, અને બીજું આ ઊંચાઈ એટલે કે એચ. એટલે તમારું સૂત્ર શું થશે? પાઈ આર સ્ક્વેર એચ થશે, બરાબર? કારણ કે નળાકારનું ઘનફળ હોય તો નળાકારના ઘનફળનું સૂત્ર શું થાય? આ બાજુ આર અને આ બાજુ આર, એટલે આરનો વર્ગ આવે, બાજુ છે એટલે પાઈ, અને ઊંચાઈ નળાકારની હોય, ભલે સિક્કો એ કેમ નથી પણ સામાન્ય પણ એની ઊંચાઈ હશે, તો એને આપણે એટલે પાઈ આર સ્ક્વેર એચ. 19નો જવાબ થશે પાઈ આર સ્ક્વેર એચ. 20મો પ્રશ્ન છે, તમને બહુલક 35 આપ્યો છે અને મધ્યસ્થ નથી આપ્યો પરંતુ મધ્યક આપેલો છે એક્સ બાર કેટલો? 35. બહુલક પણ 35 અને મધ્યક પણ 35, તો મધ્યસ્થ કેટલો? તો મધ્યસ્થ પણ તમારો 35 જ કહેવાય. અને તમારે સૂત્ર પ્રમાણે જો સાબિત કરવો તો આપણે સૂત્ર આવતું હતું આંકડાશાસ્ત્રમાં કે બહુલક બરાબર 3 મધ્યસ્થ ઓછા 2 મધ્યસ્થ, આ રીતના. બહુલક આપણો 35, 3 મધ્યસ્થ તો આપણે શોધવાનો છે, તો મધ્યસ્થનું આમ નામ રહેશે, 2ના 2 અને અહીંયા 35. હવે જુઓ આ 35 છે, આ 2 અને 35 આ બાજુ આવે, બરાબર, આ માઇનસ છે, 2 અને 35 આ બાજુ આવે એટલે અહીંયા 35 અને 2 35 થશે, એટલે 35 દુ 70, 70 ને 35 105 થાય, અને આ બાજુ મધ્યસ્થ કરતા બનશે અને આ 3 ગુણાકારમાં છે છેદમાં આવી જશે, એટલે 35 તારી 105, એટલે તમારો જવાબ કેટલો આવશે? 35 આવશે. આ થયો તમારો 20 નંબરનો પ્રશ્ન. હવે આપણે જોઈએ 21 નંબરનો પ્રશ્ન. 21 નંબરનો પ્રશ્નમાં તમને કીધું છે કે ઘટના ઈની સંભાવના અને ઘટના ઈ નહીંની સંભાવના ખાલી જગ્યા છે. ઘટના ઈની સંભાવના અને ઘટના ઈ નહીંની સંભાવના. હવે જો ઘટના ઈ, કોઈ પણ ઘટના નથી કે ઘટના એક બને, અડધી પણ હોય, 25% પણ હોય, 0.1% પણ હોય, બરાબર? તો ઘટના ઈની સંભાવના ગમે એટલી હોઈ શકે, એવું કોઈ નિશ્ચિત આપણે કહી શકીએ નહીં. એટલે કે ઘટના ઈની સંભાવના ગમે એટલી હોય, તો દાખલા તરીકે આપણે વિચારી લઈએ ઘટના ઈ સિક્કા વિશે વિચારીએ આપણે કે સિક્કો ઉછાળતા છાપવાની સંભાવના કેટલી? તો 50% કહેવાય. અને ઘટના ઈ નહીં ઉદ્ભવવાની, તો ઘટના ઈ જે છે, સંભળાય છે બધાને?
સંભળાય છે? હા કે ના?
હા સર.
કેમેરો કેમ બંધ કરી નાખ્યો? બધા ઊંઘી ગયા શું?
હા સર, કેમેરો બંધ કરી નાખ્યો. શું સર? હા, કે કેમ કેમેરો બંધ કરી નાખ્યો? સંભળાય છે, કેમ બંધ કર્યું મોબાઈલ?
જો ધ્યાન આપો. હવે પ્રશ્ન નંબર 21 છે આપણો, ઘટના ઈની સંભાવના. હવે ઘટના, કોઈ પણ ઘટના બને તો નિશ્ચિત આપણે કહી શકીએ નહીં. દાખલા તરીકે સિક્કો ઉછાળતા છાપ મળવાની સંભાવના કેટલી? તો છાપ આપણને 50% મળે. હવે ઘટનામાં આપણે પાસાની વાત કરીએ તો પાસાની ટોટલ 6 બાજુ હોય, એટલે પાસો મળવાની સંભાવના કેટલી? કોઈ પણ એક અંક મળવાની, તો 1 6, બરાબર? એટલે અહીંયા 16.66% જ મળશે, એટલે કે 0.1.6. એટલે ટોટલ આપણે 0.66, એટલે અહીંયા આપણે 10 ભાગ કરવા, 6 ભાગ છે તો 1/6 છે, એમાં તો 6થી આપણે કોઈ પણ એક જ બાજુ મળશે, એટલે આપણી સંભાવના 1/6 થશે. એટલે એવી રીતના આપણે 0.15 કે 16 સંભાવનાની મળે. એટલે આપણે ઘટના એ જે ઉદ્ભવશે એવું નિશ્ચિત કહી શકીએ નહીં. 100 સિક્કા હોય, એક સિક્કાને આપણે 1000 વખત ઉછાળે તો 1000 વખત છાપ કેટલી વાર મળે? તો 100 વાર પણ મળે. 100 વાર મળે તો ઘટના ઈ ઉદ્ભવવાની સંભાવના કેટલી? 0.10 થઈ. એટલે ઘટના ઈ ઉદ્ભવવાની સંભાવના કોઈ નિશ્ચિત હોતી નથી. આપણે એવું કહીએ કે ઘટના ઈની સંભાવના કેટલી? તો દાખલા તરીકે આપણે એવું કહીએ કે 0.25% ઉદ્ભવે છે. જો 4 બાજુ હશે તો 0.25 ઉદ્ભવશે, 2 બાજુ હશે તો 0.50 ઉદ્ભવશે. આ ઘટના ઈની સંભાવના થઈ. અને ઘટના ઈ નહીંની સંભાવના કેટલી? તો બાકી રહ્યું એ 0.50, બરાબર કેટલા થયા? 1. એટલે તમારી ઓપ્શનની અંદર 0, 1, 2 અને 0.5 ચાર ઓપ્શન આપેલા છે. એટલે તમારો ઓપ્શન બી ડી જવાબ થશે. હવે 22મો પ્રશ્ન જોઈએ. આર ત્રિજ્યાવાળા ગોળ કરતા, તો આપણે આ સમજવા માટે એક વર્તુળ દોરીએ, ગોળો, અને એની ત્રિજ્યા આર. હવે આના આપણે 4 ભાગ કરવાના છે. ચલો આનું આપણે સૂત્ર બનાવી દઈએ. પહેલાં ગોળો છે, પાઈ બાજુ હશે અને ત્રિજ્યા આર નો વર્ગ થશે, બરાબર? આ ગોળો આર ત્રિજ્યાવાળો ગોળો, તો પાઈ આર નો વર્ગ થશે. આના 4 ભાગ કરવાના છે. 4 ભાગ એટલે કે શું થશે? તો ટોટલ આપણે પૃષ્ઠફળ હોય તો 4 પાઈ આરનો વર્ગ થશે અને ચાર ભાગ કરો તો ભાગ્યા ચાર, આ ચાર ચાર ઉડી જાય, એટલે ટૂંકમાં તમને મળશે તો આટલું જ, પાઈ આરનો વર્ગ. એટલે તમારો જવાબ થશે સી, પાઈ આરનો વર્ગ. હવે એના પછી પ્રશ્ન નંબર 23 છે તમારો, 4 4 4 ડેશ ડેશ ડેશ, આ સમાંતર શ્રેણી છે. તો આપણે પહેલા પદને A1 કહીએ, બીજાને A2, ત્રીજાને A3. A2માંથી A1 બાદ કરશું એટલે 0 મળશે, A3માંથી A2 બાદ કરશું એટલે 0 મળશે, એટલે કે તફાવત ડી કેવો આવે છે? 0. એનો મતલબ એવો કે આ જે શ્રેણી છે કેવી છે? સમાંતર શ્રેણી છે. તો તમારો બાજુમાં એ કરીને ના આપેલું છે અને બી કરીને હા, તો તમારો ઓપ્શન સામે બી હા જવાબ આવશે. હા એટલે કે સમાંતર શ્રેણી છે. એના પછી 24 નંબરનો, વર્ગીકૃત માહિતી માટે બહુલક કેટલો? વર્ગીકૃત આપણે આગળ જ હાલ જોયું, જેમાં મધ્યક 35 અને બહુલક પણ 35 હતો, તો મધ્યસ્થ કેટલો હતો? 35. તો એ જ સૂત્ર અહીંયા આવશે. વર્ગીકૃત માહિતી તમને બે સૂત્ર આપેલા છે, એમાંથી 3 મધ્યસ્થ ઓછા 2 અને મધ્યક, આ સૂત્ર થશે. અને નીચે તમને મધ્યસ્થની જગ્યાએ પેલા મધ્યક આપેલું છે અને પાછળ મધ્યસ્થ આપેલું છે. મધ્યસ્થ આપણે હંમેશા આગળ આવતું હતું. પહેલાં બહુલક બરાબર આગળ બહુલક, પછી બરાબર 3 મધ્યસ્થ ઓછા 2 કૌંસમાં મધ્યક, એટલે કે તમારો ઓપ્શન એ જવાબ થશે. અહીંયા આપણો સેક્શન એ પૂરો થાય છે. હવે આપણે જોઈએ પ્રકરણ નંબર 4ની અંદર ઉદાહરણ નંબર 2 અને એનો પહેલો જ પ્રશ્ન. રકમ છે તમારી એક્સ માઇનસ 2નો વર્ગ વત્તા 1 બરાબર 2x minus 3, આ રીતના છે. હવે જો અહીંયા એક્સ માઇનસ 2નો વર્ગ અવયવ આવી ગયા, કયા? એ માઇનસ બીનો વર્ગ, એટલે એ વર્ગ માઇનસ 2ab વત્તા બીનો વર્ગ. તો ચલો એનો વર્ગ એટલે કે એક્સનો વર્ગ થશે, પછી 2ab તો 2 એક્સ અને 2, બીનો વર્ગ તો 2નો વર્ગ એટલે કેટલો આવશે? 4 બરાબર 2x minus 3.
હવે જુઓ, અહીંયા એક્સનો વર્ગ, બે દુ ચાર એક્સ વત્તા ચાર. હવે અહીંયા આ પાછળ એક રહી ગયો એટલે આપણે અહીંયા વત્તા એક લખવો પડશે. હવે આ ટુ એક્સ આગળ આવે તો માઇનસ ટુ એક્સ થાય, ત્રણ આગળ આવે તો પ્લસ ત્રણ થાય, બરાબર જીરો. હવે આ બાજુ એક્સ વર્ગ, આ ચાર એક્સ માઇનસ છે અને આ ટુ એક્સ માઇનસ છે. ચાર અને બે છ, માઇનસ માઇનસ પ્લસ, પરંતુ મોટી સંખ્યાની નિશાની. માઇનસ માઇનસ પ્લસ થશે અને મોટી સંખ્યાની નિશાની, એટલે આપણે ચાર અને બે કેટલા થશે ટોટલ? છ થશે. તો માઇનસ છ એક્સ, ચાર અને એક પાંચ, અને બાકી શું રહ્યું? તો પાછળ આ ટુ એક્સ રહ્યા અને આ પ્લસ ત્રણ રહ્યા, બરાબર જીરો. એક્સ વર્ગ છ એક્સ, આ પાંચ અને ત્રણ કેટલા થાય? પાંચ અને ત્રણ થાય આઠ, બરાબર. આ ચાર એક્સ અહીંયા આપણે ચાર જવા દઈએ અને અહીંયા ચાર ને બે છ એક્સ અહીંયા કરીએ, કેટલા થશે? આઠ થશે, બરાબર જીરો. હવે જો અહીંયા એક્સ વર્ગ આવ્યો તો આ પદ કેવું છે? દ્વિઘાત સમીકરણ છે, માટે આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે. એના પછી પ્રશ્ન નંબર 2, એની અંદર બીજો દાખલો છે કે એક્સ એક્સ વત્તા એક વત્તા આઠ બરાબર એક્સ વત્તા બે અને એક્સ માઇનસ બે. એક્સ અને એક્સ શું થાય? તો એક્સનો વર્ગ થાય, એક્સ અને એક એક્સ થાય વત્તા આઠ, એક્સ અને એક્સ એક્સનો વર્ગ, બરાબર. ડાયરેક્ટ હું અહીંયા કરું છું એક્સ આ પદ આખા પદ સાથે ગુણશે એટલે એક્સ અને એક્સ એક્સનો વર્ગ, એક્સ અને બે કેટલા થશે? ટુ એક્સ થશે, પ્લસ માઇનસ. હવે બે અને એક્સ તો વત્તા ટુ એક્સ અને બે અને બે ચાર, પણ કેવા ચાર? માઇનસ ચાર, કારણ કે આ પ્લસ છે ને આ માઇનસ છે. જે કટ થતું હોય આપણે ઉડાડી દઈએ, બરાબર. જુઓ આ એક્સ વર્ગ એક્સ વર્ગ ઉડી ગયું, તો શું વધ્યું આ બાજુ? એક્સ વત્તા આઠ, આ ટુ એક્સ આગળ આવે એટલે શું થશે? પ્લસ ટુ એક્સ થશે. અથવા તો આપણે આગળ ન લાવો તો આ જો માઇનસ છે ને આ પ્લસ છે, ડાયરેક્ટ ઉડાડી જ દો, ખાલી માઇનસ ચાર બચે, એટલે અહીંયા એક્સ વત્તા 8, આ માઇનસ 4 છે, આગળ આવે એટલે પ્લસ 4 થાય, બરાબર 0. એક્સ વત્તા 8 અને 4 કેટલા થશે? 12 થશે, બરાબર 0. હવે જુઓ, અહીંયા દ્વિઘાત સમીકરણ નથી, આ તો સુરેખ સમીકરણ છે, અહીંયા તો એક ઘાત એકે મળતી નથી. તો માટે આપેલ સમીકરણ કેવું છે? દ્વિઘાત સમીકરણ નથી એવું તમારે લખવાનું. હવે એના પછી ઉદાહરણ નંબર 2ની અંદર દાખલા નંબર 3 અને એની રકમ છે એક્સ 2x વત્તા 3 બરાબર એક્સ વર્ગ વત્તા 1. આ તમારી રકમ થશે. એક્સ અને 2x તો શું થાય? 2xનો વર્ગ વત્તા 3 અને એક્સ તો 3x બરાબર એક્સ વર્ગ વત્તા 1. હવે 2x વર્ગ વત્તા 3x, આ એક્સ વર્ગ આગળ લાવો એટલે માઇનસ એક્સ વર્ગ અને 1 આગળ આવે એટલે માઇનસ 1 થશે, બરાબર? આ રીતના આપણે થશે. હવે 2x વર્ગ કરીએ તો શું થશે? એક્સમાંથી એક એક્સ વર્ગ બાદ કરીએ તો ખાલી એક્સ વર્ગ બચે, અહીંયા 3x બચ્યું અને આ બાજુ માઇનસ 1 બચ્યું, બરાબર 0. તો આ દ્વિઘાત સમીકરણ છે. અહીંયા વર્ગ આવ્યો એટલે દ્વિઘાત સમીકરણ છે, માટે આ સમીકરણ જે છે માટે આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ છે. હવે ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 4. એક્સ વત્તા 2નો ઘન બરાબર એક્સનો ઘન માઇનસ 4. જો અહીંયા ઘન આવ્યો અને ઘનના તમને અવયવ આવડવા જોઈએ કે એ વત્તા બીનો ઘન, તો એના અવયવ શું પડતા હતા? એનો ઘન વત્તા બીનો ઘન વત્તા 3ab વર્ગ વત્તા 3ab વર્ગ. આ રીતના આપણે પડતા હતા, બરાબર? ડાયરેક્ટ શોર્ટકટ અહીંયા પાડ્યા છે, એટલે આ પ્રમાણે આપણે પાડીએ. અહીંયા પહેલું જ એક્સનો ઘન એટલે આપણે શું થશે? એક્સનો ઘન થશે વત્તા બીનો ઘન, બી એટલે બેનો ઘન, 2 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે 8 થશે. પછી 3ab, 3 એટલે 3, એ એટલે એક્સ અને બી એટલે 2.
વત્તા 3 એ બીનો વર્ગ, એ એટલે એક્સ અને બીનો વર્ગ, બી એટલે બેનો વર્ગ, વત્તા, બરાબર, આટલું આપણું થશે. અને અહીંયા એક્સનો ઘન અને 4 છે, તો આપણે એક્સનો ઘન અને 4 લખશું. આ એનો ઘન વત્તા બીનો ઘન વત્તા 3ab અને બીનો સ્ક્વેર, બરાબર? એટલે પણ સ્ક્વેરની જગ્યાએ અહીંયા ઘન આવશે, બરાબર? આટલી જ વસ્તુ આપણે આવશે. હવે આમાંથી શું કરીએ તો આ એક્સનો ઘન વત્તા 8 છે, તો 8 તો આપણે આવશે જ, 3 દુ 6, તો 6 એક્સ થશે. 3 2 દુ 4 અને 4 તારી 12 એક્સનો વર્ગ, અહીંયા વર્ગ છે, આપણે વર્ગ કરવો પડશે. અહીંયા એક્સનો ઘન છે એ બરાબર એક્સનો ઘન અને માઇનસ 4. આ એક્સનો ઘન, આ એક્સનો ઘન ઉડી ગયો, તો બાકી શું રહ્યું? 8 વત્તા 6 એક્સ વર્ગ વત્તા 12 એક્સ અને 4 આગળ આવશે એટલે પ્લસ 4 થઈ જશે. એટલે અહીંયા તમારે બાકી રહેશે 8 વત્તા 6 એક્સનો વર્ગ વત્તા 12 એક્સ વત્તા 4 બરાબર 0. ગોઠવી દઈએ પદમાં, પહેલાં 6 એક્સ વર્ગ આવે, પછી 12 એક્સ આવે, પછી 8 અને 4 કેટલા થાય? 12 થાય અને બરાબર 0. તો આ સમીકરણ કેવું છે? તો દ્વિઘાત સમીકરણ છે, કારણ કે અહીંયા 6 એક્સનો વર્ગ તમને મળ્યો, બરાબર? એટલે ઉદાહરણ નંબર 2ની અંદર 4 તમારે પ્રશ્નો હતા, જેની અંદર અવયવ પાડો એવું કીધેલું હતું. તમારે ખાલી આની અંદર ચેક કરવાનું છે કે દ્વિઘાત છે કે નહીં. તમે ડાયરેક્ટ પણ ચેક કરી શકો. જુઓ, બે એક્સ અને એક્સ તો ટુ એક્સનો વર્ગ થાય. ટુ એક્સના વર્ગમાંથી આપણે એક્સનો વર્ગ બાદ કરીએ તો એક્સ વર્ગ મળે. અને આ ત્રણમાંથી આ 3 છે અને આ બાજુ શું છે? 1 છે, બરાબર? તો આ 3 અને એક્સ, તો આ 3 એક્સ થશે અને આ બાજુ 1 પ્લસ છે તો આ બાજુ આવશે એટલે માઇનસ થશે. તમે ડાયરેક્ટ પણ આ રીતના થોડા દાખલા આવડતા તો તમે ડાયરેક્ટ પણ નક્કી કરી શકો કે દ્વિઘાત છે કે નહીં, કારણ કે ટુ એક્સ અને એક્સ તો ટુ એક્સનો વર્ગ થાય આ વસ્તુ, અને આ બાજુ એક્સનો વર્ગ છે તો આ બાદ થશે, આગળ આવશે એટલે માઇનસ થશે. તો બે એક્સના વર્ગમાંથી એક્સ વર્ગ બાદ કરીએ આપણે તો ખાલી એક્સ વર્ગ બચે, અને એક્સ વર્ગ એ આપણું દ્વિઘાત સમીકરણ છે અથવા દ્વિઘાત બહુપદી આપણે કહીએ તો એ છે દ્વિઘાત સમીકરણ. તો તમે ડાયરેક્ટ દ્વિઘાત સમીકરણ છે કે નથી.
કરી શકો. આજે આપણે આટલા સુધી રાખીએ. કાલે આપણે આગળ વિભાગ બીથી શરૂઆત. બસ, એટલે સેક્શન એ તમારે જે આ ચાલી ગયો એ વસ્તુ ઓફલાઈન લગભગ દસેક સુધી છે, 11થી બાકી છે લગભગ. એ આજે આવે તો આવે ને તો પછી કાલે આવશે, બરાબર? તો આ વસ્તુ જેટલું ચાલ્યું છે એટલી વસ્તુ રિવિઝન કરી અને તૈયાર કરતા રહેજો, અને આની વસ્તુ ઓફલાઈન લિંક તમને મળી જશે અને દાખલા આગળ ચાલેલાની પ્રેક્ટિસ કરજો. સારું, ચલો કાલે 9 વાગે મળીએ.